નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં Khel mahakumbhનું કઈ રીતના રજીસ્ટ્રેશન કરવું તે બાબતની જાણકારી આપ સૌને હું આપીશ. તો સૌપ્રથમ આપણે ક્રોમ ખોલીશું, એમાં Khel Mahakumbh 2025 રજિસ્ટ્રેશનમાં જઈશું. ત્યાં આગળ ખેલ મહાકુંભની સાઇટ ઉપર જઈશું, તેમાં Khel Mahakumbh login and register ઉપર ક્લિક કરીશું. તો એમાં લોગિન, ન્યૂ વ્યક્તિગત રજિસ્ટ્રેશન, ન્યૂ ટીમ રજિસ્ટ્રેશન, આ રીતના જુદા જુદા ફોર્મેટ આપેલા જ છે. તો એમાંથી આપણે શાળા કે કોલેજનું કઈ રીતના રજિસ્ટ્રેશન કરવું તે બાબતનું પણ તમને હું જાણકારી આપીશ. લોગિન ઉપર ક્લિક કરો, ત્યારબાદ એક ઇન્ટરફેસ જોવા મળશે. તેમાં ખેલાડી પોતાની વ્યક્તિગત રીતના પણ રજિસ્ટ્રેશન કરી શકે છે અને શાળા એમના યુઝર આઈડી પાસવર્ડ દ્વારા પણ રજિસ્ટ્રેશન કરી શકે છે. તો આપણે શાળા અને કોલેજ ઉપર ક્લિક કરીશું, તેમાં પોતાનું નાખીશું. તો હું ફટાફટ મારું શાળાનું લોગિન આઈડી નાખી દઉં છું, પાસવર્ડ પણ નાખી દઉં છું, કેપ્ચા નાખવાનો હોય છે, કેપ્ચા પણ નાખી દઈએ. ક્લિક કરીશું. ક્લિક કરતાં એક નવું પેજ ખુલી જશે. તેમાં ન્યૂ ટીમ રજિસ્ટ્રેશન, ન્યૂ વ્યક્તિગત રજિસ્ટ્રેશન, ટીમની યાદી, વ્યક્તિગત યાદી અને જૂના ફોર્મેટ માંથી પણ ઇન્સર્ટ કરી શકાય છે. તો આપણે મારા ધોરણના એક બાળકનું રજિસ્ટ્રેશન કરું છું, તો ન્યૂ વ્યક્તિગત રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીશ. ક્લિક કરીશ એટલે એક નવું ફોર્મ ખુલશે. એમાં આપણે પ્રથમ નામ, પિતાનું નામ, અટક તે બધું નાખતા જઈશું. અર્જુન નાગજીભાઈ ભરવાડ. ત્યારબાદ અહીંયા વય જૂથ આપેલું છે. વય જૂથમાં આપણને પૂછી રહ્યા છે અંડર 9, અંડર 11, અંડર 14, અંડર 17. તો આપણે એની જન્મ તારીખના આધારે તેને કયા વય જૂથમાં લેવો તે આપણે નક્કી કરીશું. તો અર્જુનની જન્મ તારીખ 21/4/2013 હોવાથી તે અંડર 14માં એનું સિલેક્શન કરવાનું રહેશે. ત્યારબાદ પુરુષ ઉપર ક્લિક કરો. અહીંયા આપણે એની જન્મ તારીખ મેન્યુઅલી પણ નાખી શકીએ છીએ અને ફોર્મેટ દ્વારા પણ નાખી શકીએ છીએ. 2013 એમાં ચોથો મહિનો અને 21 તારીખ. આ નાખ્યા બાદ અહીં રમતો ખુલશે. રમતોમાં જુદી જુદી ઘણી બધી રમતો જોવા મળે છે. Archery, artistic, skating, athletic, badminton, boxing વગેરે ઘણી બધી રમતો ખુલતી હોય છે. તો એમાં આપણે એથ્લેટિક ઉપર હું ક્લિક કરીશ. એમાં પેટા જૂથ, પેટા રમતો, તો પેટા રમતોમાં 100 મીટર દોડ આપ જોઈ શકો છો, સીધી શાળા કક્ષાએ. ત્યારબાદ બીજી રમત પણ આપણે અંદર નાખી શકીએ છીએ. ત્યારબાદ બીજી રમત સિલેક્ટ કરવા માટે ચેક બોક્સ ઉપર ક્લિક કરશું. જો બીજી રમત જો સિલેક્ટ કરવી હોય તો તેના ઉપર પણ ક્લિક કરી શકીએ છીએ. ત્યારબાદ તેનો મોબાઈલ નંબર નાખવાનો છે, તો વાલીનો મોબાઈલ નંબર નાખી દઈએ. ત્યારબાદ ઈમેલ આઈડી નાખવાનું છે, તો જો એનો ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી અથવા તો શાળાનું પણ ઈમેલ આઈડી ચાલી શકે છે. આ બધી વિગતો મેન્શન કરેલી છે. આ બધી વિગતો આપણે ફરજિયાત નાખવી પડે છે. ત્યારબાદ જે મેન્શન કરેલી ન હોય તે વિગતો આપણે ન નાખીએ તો પણ ચાલે. લાઈક that weight છે, ઊંચાઈ છે, પછી જિલ્લો તો પહેલેથી ઇન્ક્લુડ થયેલો છે, તાલુકો ઇન્ક્લુડ થયેલો છે, ગામ પણ ઇન્ક્લુડ થયેલું છે. હવે એની જાતિ પસંદ કરવાની છે, તો જાતિ પસંદ તે કઈ જાતિમાં આવે છે, જનરલ, ઓબીસી, એસટી, એસસી, તો આપણે ઓબીસી પસંદ કરીશું. ત્યારબાદ વાલીની વિગતો નાખવાની છે. અન્ય વિગતો, સપોઝ એનો કોઈ કોચ હોય તો કોચની પણ વિગતો આપણે નાખી શકીએ છીએ. ત્યારબાદ કેપ્ચા નાખ્યા બાદ અહીંયા આપણને પૂછી રહ્યા છે કે સ્પર્ધા દરમિયાન કોઈપણ જાતની શારીરિક હાનિ થશે તો તેની જવાબદારી મારી અથવા તો મારા વાલીને રહેશે અથવા તો આયોજકોની કોઈપણ જવાબદારી રહેશે નહીં. બીજું કે જો મારી વિગતો જો ખોટી હશે તો મારું રજીસ્ટ્રેશન રદ થશે. આ રીતના કેટલીક બાંહેધરી લેવાની હોય છે. અહીંયા ક્લિક કરીશ કે હું સંમત છું, સ્વીકારું છું. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરીશું એટલે તરત જ સબમિટ થઈ જશે. ત્યારબાદ એની સ્લીપ જોઈ શકાશે, તે પણ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ અને આ રીતના આપણે રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ. ત્યારબાદ ટીમનું રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું, તો તે બાબતે પણ તમને હું જાણકારી આપી દઉં કે ટીમના રજીસ્ટ્રેશન ઉપર ક્લિક કરતાં આ રીતના એક પેજ જોવા મળશે. તેમાં ટીમનું નામ આપણે લખવાનું છે, બરાબર? ત્યારબાદ પુરુષ આપણે કબડ્ડી, ખોખો કે અન્ય કોઈ રમતોનું જે ટીમ દ્વારા રમાતી હોય છે તેનું રજીસ્ટ્રેશન પણ આપણે સરળતાથી કરી શકીએ છીએ. એમાં વયજૂથ નક્કી કરવાનું છે. વયજૂથમાં અંડર 14 અને અંડર 17 જ આવે છે. ત્યારબાદ રમતનું નામ, પેટા રમતનું નામ, ખેલાડીની સંખ્યા, જિલ્લો, આ તે બધું અંદર ઇન્ક્લુડ જ થઈ ગયું છે. તો આમાં સૌપ્રથમ આપણે કેપ્ટનનું નામ નાખી અને આપણે કરી શકીએ છીએ. અને ત્યારબાદ સબમિટ કરતાં દરેક ખેલાડીના નામ નાખી અને આખી એક ટીમનું પણ રજીસ્ટ્રેશન આપણે કરી શકીએ છીએ. તો આપને આ વિડીયોમાં માહિતી આપી છે તે યોગ્ય લાગી હશે તો આપ સૌ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. અસ્તુ.